યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આપણા રોજિંદા કાર્યમાં પાછા આપણે વર્ગી ગયા છે. લાઇટ આવે આપણે સવારે 5:15, એટલે વહેલા આવી જઈએ. આપણે બે કામ છે, એક પાણી વારવાનું અને પાછું પોપટનું રખોલું કરવાનું, એટલે બોરનું રખોલું કરવાનું, પોપટને ઉડાડવાનું. અને આપણું કામકાજ એક હારે ત્રણ કામ ચાલુ છે કે દવાનો પંપાઈ પડ્યો, પાણી ચાલુ અને ભેગું સાથે આ ખાતર નાખવાનું. ખાતર, દવા અને પાણી ને ઉપજ લાવે તાણી, એ કહેવત છે. પણ મને એવું લાગે કે આમાં કહેવત હવે ખોટી પડતી જાય એવું લાગે કે આમાં ત્રણ ત્રણ કામ કરીએ. હજી નેદવાનું કામ તો આપણે આની પહેલાં પૂરું કર્યું, એટલે ચાર કાર્ય એક સાથે આને પૂરા કરી દઈએ આપણે, છતાંય જો આમાં ચણામાં કાંઈ જમાવટ આવતી નથી. હવે જે આમાં આનું અમુક નિયમ હોય એ આપણે કરવું જ પડે કે ભાઈ દવાઈ છાંટવી પડે, ખાતર નાખવું પડે ને પાણી પાવું પડે, નેદવું પડે, એ બધું કાર્ય આપણે ચાલુ જ રાખીએ. પછી હવે જોઈએ આમાં ઉપરવાળાને હું દેવાનું હોય, બાકી આપણું કાર્ય આપણે કરતા રહીએ, બાકીનું કંઈ જમા ઉધાર થાય એ ઉપરવાળો જોઈ લે પછી. તો ચાલો મિત્રો, નાખી દઈ ખાતર અને બે ત્રણ ક્યારા તો પાઈ દીધા છે અને બે પંપ દવાને છાંટી દીધા. બધું આગળ આગળ થોડુંક ચાલુ કરીએ આપણે ભેગું. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ પાછું ખાતર નાખવા આ લસણ ડુંગળીમાં, કેમ કે આને હવે આપણે જાજા દિવસ થઈ ગયા પાણી નથી આપ્યું એને. માજી કંઈક નેદ હતું એ બધું આપણે નેદી અને ચોખ્ખું થઈ ગયું. હવે આ પાછું પાણી આવી ગયું છે, એટલે આપણે કાલે ચણામાં પાણી બંધ કરી અને આ બધું પીવડાવી દઈ. આ પી જા, પછી પાછું ચણામાં ચાલુ કરશું. તો આ રીતની છે આપણી કંઈક ડુંગળી. હવે અહીંથી તમને આગળથી એક પાછી આ જ ડુંગળી આપણે એક સરખું બધું આમાં કામકાજ કરેલું છે. પાણી એક હારે પીવડાવ્યું, ખાતર એક હારે ને વાવેતર એક હારે, પણ ત્યાંથી એમ કાયદેસરનો ફરક પડી જાય લસણ ડુંગળી બેયમાં. જો આગળ આગળ જઈએ આપણે તમને બતાવું.
આપણે જમીનની તૈયારી બધી એક સરખી જમીનની તૈયારી કરી હતી, એવું નહોતું કે આમાં ને આમાં કંઈ ફેરફાર. પણ અહીંથી જો આપણે અહીં આગળથી થોડીક નરવાઈવાળી આવી જાય, ત્રણ પ્રકાશ અમુક આવે ને એટલે દેખાય નહીં. તો અહીંથી ડુંગળીમાં ફેર છે કાયદેસરનો, કેમ લીલવણી. અને પછી આ ભાગના જો આ બધા ડોકા બરે અહીંથી. લસણમાં એમ જ છે, અહીંથી આ ઉપલા ભાગ, પછી અહીંથી આ બધું, અહીંથી પાછો આ વહેલો ભાગ સારો. હવે આમાં છે ને મિત્રો, આપણે અહીંયા આપણે સોયાબીનનું ઠેસર રાખ્યું હતું, એટલે એનો ભૂકો થયો હતો ને આપણે એ શેઢેથી લઈ ને અહીં સુધી આપણે આછો આછો પાથરી ને આમાં આપણે સળગાવી દીધો હતો. એટલે આમાં અમુક એમ કહે કે સળગાવવાથી જમીનના અમુક એવા હજી કીટાણું હોય કે એવા અમુક માઇક્રો ઇન્ટેલું બળી જાય, પણ આ ગધેડનું અવરું થાય કે જ્યાં બારેલી વસ્તુ હોય ત્યાં ફર્સ્ટ ક્લાસ સારામાં સારું થાય. અહીં કાયદેસરનો ફરક છે, આમ ઉના કરતાં 50% આનો ગ્રોથ વધારે છે. એટલે આમાં સળગાવેલું હોય ને આપણે ગમે ત્યાં, હવે આ તો ઓછામાં ઓછું છે ને 2 થી 3 વર્ષ સુધી અહીં ફરક બતાવશે. આપણે ગમે તે વાવતર કરીએ ને કે આપણે અમુક અમુક આપણે ખરા હોય, આ કે મારે રાયડાના ખરા ખેતરમાં 2 વર્ષથી રાયડો વાવતો હતો ને, એટલે એમાં 2-3 જગ્યાએ આપણે એક અડધા અડધા વીઘા સુધી પોળું કરી અને આપણે હળગાવેલું હતું. તો એ અત્યારે એમાં જો ચણામાં કંઈ રોગ નથી. બીજા નંબરમાં અહીંયા તુવેર છે તો તુવેર એટલી મોટી છે. હવે ચણામાં આ વખતે તો એ બીજું વરસ થઈ ગયું, એટલે હાડું સળગાવેલું હોય ને ત્યાં મસ્ત બધું ઉપયોગ થાય આપણે એમ. એટલે આમ કાયદેસરનો ફરક પડી જાય, વાંચે આમ એને બિયારણમાં હાંધો હોય કે એવું જ લાગે. જો અહીં કલર જ ચેન્જ થઈ ગયો છે ડુંગળીનો. આપણે આ થોડુંક સારું થાય માટે થોડુંક ખાતર બાતર પડ્યું તો આપણે નાખી દઈએ ને કાલે પીવડાવી દેવું પાણી.